લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતમાં મોટા પાયે આઈએએસ અધિકારીઓની બદલી કરાઈ હતી, જેમાં સુરતના જિલ્લા કલેક્ટરની બદલી કરવામાં આવી હતી. તેની જગ્યાએ નવા કલેક્ટર તરીકે ડોક્ટર સૌરભ પારધીને નિયુક્ત કરાયા છે. ત્યારે નવનિયુક્ત કલેક્ટર દ્વારા આજે વિધિવત પોતાનો પદભાર સંભાળવામાં આવ્યો હતો. આવનારી લોકસભાની ચૂંટણી પૂર્વે રાજ્યમાં સરકારી અધિકારીઓની મોટા પાયે બદલીઓના ઓર્ડર થઈ ગયા છે. ગુજરાત રાજ્યના આઈએએસ અધિકારીઓની બદલીના હાલમાં જ સરકાર દ્વારા ઓર્ડર કરવામાં આવ્યા હતા, જે અંતર્ગત સુરત જિલ્લા કલેક્ટર આયુષ ઓકની બદલી કરવામાં આવી હતી. સુરત જિલ્લા કલેક્ટર આયુષ ઓકની બદલી વલસાડ જિલ્લા કલેક્ટર તરીકે કરાઈ છે, જ્યારે તેમની જગ્યાએ ગાંધીનગર ખાતેના રાજ્ય સરકારના ટુરિઝમ કોર્પોરેશનના એમડી ડોક્ટર સૌરભ પારધીને નિયુક્ત કરાયા છે. ત્યારે નવનિયુક્ત સુરત જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીએ આજે વિધિવત પોતાનો પદભાર સંભાળ્યો હતો. સુરત જિલ્લાના નવનિયુક્ત કલેક્ટર સૌરભ પારધીએ પોતાનો પદભાર સંભાળતાની સાથે જણાવ્યું હતું કે આજથી નવા કાર્યની શરૂઆત કરી રહ્યો છું. સુરત જિલ્લા કલેક્ટર તરીકે ચાર્જ સંભાળ્યો છે. આવનારા સમયમાં સુરતના સૌ નાગરિકોને સાથે મળી સુરતના વિકાસમાં જોડાય અને કાર્યો કરીએ તેવી શુભેચ્છા પાઠવું છું.
સૌને નમસ્કાર. હું ડૉક્ટર સૌરભ પારધી આજરોજ સુરત કલેક્ટર તરીકે ચાર્જ સંભાળેલ છે અને આવતા સમયમાં સુરતના વિકાસ માટે આપણે બધા સાથે મળીને પ્રયત્ન કરીએ અને કામ કરીએ એની જ હું શુભેચ્છા પાઠવું છું. Thank you.
Bureau report, S24 news, Surat.